તો જય બાબારી મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે અમારા ગામના જે વાળીનાથ મહારાજનું મંદિર આવેલું છે ત્યાં કણે દર્શન કરવા, કારણ કે અમારા કાકાના છોકરાએ નવી રિક્ષા લીધી હતી, તો અમે રિક્ષા લઈને દર્શન કરવા જઈ રહ્યા છે વાળીનાથ બાપાના દર્શન, જે અમારા ગામમાં આવેલું છે. તો એમાં હું તમને વાળીનાથ બાપાના દર્શન કરાવું. જોઈ શકો કેટલું વરિયાળી વરિયાળી, એકદમ લીલુંછમ વાતાવરણ છે ને કેટલી મસ્ત વાડી છે. તો હું તમને વાળીનાથના દર્શન, તમે જે સામે દેખાઈ રહ્યું છે એ આપણે વાળીનાથ બાપાનું મંદિર છે. તો હું તમને આમાં આ ગેટ આગળ છે, ગેટથી અંદર જઈ અને તમને લાઈવ દર્શન કરાવું અને ત્યાંનો નજારો બતાવું. જોઈ શકો, અહીંયાથી આપણે ગેટ છે, તો અહીંયાથી આપણે અંદર જઈને અંદરનો નજારો પણ બતાવીએ. તો આ જે છે વાળીનાથ બાપાનું મંદિર છે, જોઈ શકો છો, જે પતરા નાખેલા છે એ વાળીનાથ બાપાનું મંદિર છે. અહીંયા આગળ બેસવા માટે ત્યાં કણે ધર્મશાળા પણ બનાવેલી છે. અને આ છે પાણીની પરબ, પાણી પીવાનું છે ત્યાં. અને આપણે અહીંયા જે જમવામાં બેસે લોકો ત્યાંનું છે બેસવા માટેનું. અને આ રિક્ષા લાવી છે આપણે કનુભાઈએ, જોઈ શકો છો. તો આ રિક્ષા લઈને આપણે મંદિરે પગે લાગવા આવ્યા છે. આ લોકો કે અમારો પણ એક કટ લઈ લો, તો આપણે કટ લઈ લીધો રો. તો હું તમને મંદિર પણ બતાવું અને રિક્ષા કેવી લાગી કમેન્ટમાં જણાવજો. અને આ છે આપણે વાળીનાથ મહારાજનું મંદિર, તમે દર્શન કરી શકો છો, લાઈવ જોઈ શકો છો. તો બધા ભાઈઓ નારિયેળ છોલે છે અને અહીંયા દર પૂનમે મેળો ભરાય છે, દર પૂનમે મેળો ભરાય છે અહીંયા કણે. જોઈ શકો છો, આ લોકો નારિયેળ છોલી રહ્યા છે, નારિયેળ છોલે છે આ લોકો. તો મિત્રો, બ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહેજો. ચેનલ પર નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. આપણે આવા અવનવા બ્લોગ તમને મળતા રહેશે. અને જોઈ શકો છો વાળીનાથ બાબાનો મંદિરનો નજારો એકદમ સુંદર છે. અને આ છે મંદિર, બધા ભાઈઓ ઊભા છે અને એકદમ લોકેશન ક્લિયર છે. જોઈ શકો છો, આ મંદિર છે વાળીનાથ મહારાજનું. અને આપણી ઓટો પડી છે, અહીંયા બેસવા માટે ધર્મશાળા પણ છે. અને અલગ હજી બીજા મંદિરે પણ જવાનું છે, તો ત્યાંનું પણ લોકેશન બતાવું કે મંદિરની દર્શન કરાવું. અહીંયા આગળ તમે પાણી પીવાની પરબ પણ છે, અહીંયા પાણી પીવું હોય તો પી શકો છો તમે. અને આ છે આપણે ધર્મશાળા, જે પૂનમ હોય છે તો ત્યાં બધા લોકો જમવા બેસે છે. બધા ભાઈઓ વાતો કરી રહ્યા છે રિક્ષાને, પેલા લોકો મંદિરે નારિયેળ કરી રહ્યા છે. તો અહીંયાથી આપણે નારિયેળ કરી અને હજી જવાનું છે આપણે હડકમઈ માના મંદિરે, ત્યાંથી જઈશું આપણે ચામુંડમાના મંદિરે. તો એન્ડ સુધી જોડાઈ રહો, બધા મંદિરના લાઈવ દર્શન કરાવવાની કોશિશ કરીશું. જોઈ શકો છો, અહીંયા કણે પૂનમની દિવસે ફૂલ ગળદી હોય છે. તો મિત્રો, તમે પણ એક દિવસ ટાઈમ મળે તો જરૂરથી આવજો વાળીનાથ બાપાના દર્શન કરવા. અમારું ગામ આવેલું છે પાટણ હાઈવે, પાડસણ, મુના અને અજુજા. અજુજા અમારું ગામ છે. તો તમારે પાડસણથી અંદર વળવાનું છે. પાડસણથી આગળ મુના ગામ આવશે. મુના ગામથી અમારું 4 કિલોમીટર અજુજા ગામ આવશે. ત્યાં ગામમાં એક વાળીનાથ મહારાજનું મંદિર છે. અહીંયા કારણે તમે મનોકામના જે માગો છો, તમારી મનોકામના પૂરી કરે છે હવે.
તો અહીંયાથી આપણે રિક્ષા લઈને હવે નીકળ્યા છીએ. તો મિત્રો, કટ કરીને ડાયરેક્ટ આપણે આવી ગયા છે હડકમઈ માના મંદિરે. તો આ છે આપણે હડકમઈ માનું મંદિર. ભાઈ નારિયેળ ચોલી રહ્યો છે ને આ છે આપણે ગામના હડકમઈ માનું મંદિર, જ્યાં નવરાત્રિ બહુ મોટી રમાય છે. તો નવરાત્રિ અહીંયા કણે હવે આવશે તો નવરાત્રિના બ્લોગ પણ આવશે ને બહુ મોટી નવરાત્રિ રમાય છે. તો અહીંયા કણે પણ આપણે રિક્ષા લઈને મંદિરે પગે લાગવા આવી ગયા હતા. તો કનુભાઈ રિક્ષામાં બેઠા છે, અહીંયા કણે હું પણ બેઠો છું. તો આપણે ભાઈ શૂટ કરી રહ્યા છે. અને આ છે આપણે હડકમઈ માનું મંદિર, જોઈ શકો છો, મોટું મંદિર છે ને અહીંયા આગળ નવરાત્રિ પણ રમાય છે. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે ચામુંડમાના મંદિરે, જે આવેલું છે ક્ષેત્રમાં. તો આપણે એક સેલ્ફી લઈ લઈએ રિક્ષામાં બેઠા બેઠા. જોઈ શકો છો, બધા ભાઈઓ અંદર ભરેલા છે અને દર્શન કરવા અમે જઈ રહ્યા છે. તો આપણે જવાનું છે ચામુંડમાના મંદિરે, જે હમણાં પ્રાણ પ્રતિષ્ઠા હતી તે મંદિર હું તમને બતાવું આગળ જઈને. જોઈ શકો, દુકાનો છે રસ્તામાં. અને આગળ જઈને ચામુંડમાના દર્શન કરાવું. ત્યાં કારણે ઘણું રોકાવાનું નહીં થાય, કારણ કે દર્શન કરીને તરત નીકળી જઈશું. તો આપણે સેલ્ફી લઈ લઈએ રિક્ષા. જોઈ શકો, બધા ભાઈઓ બેઠા છે. તો ભાઈએ નવી રિક્ષા લાવી હતી, તો કે હેડો બધા કે દર્શન કરવા જવું છે, તો બધા દર્શન કરવા નીકળી ગયા. તો બ્લોકમાં એન્ડ જોડા રહો, તમને ટૂંક સમયના ચામુંડમાના મંદિરના લાઈવ દર્શન કરાવું. તો મિત્રો, જે આપણે સામે દેખાઈ રહ્યું છે એ છે ચામુંડમાનું મંદિર. જોઈ શકો છો, તમને અંદર જઈને પણ બતાવું કે મંદિર કેવું છે. અહીંયા કારણે હમણાં બહુ મોટો મેળો ભરાણો હતો પ્રાણ પ્રતિષ્ઠાનો. તો મિત્રો, આવી ગયું છે, આ છે ચામુંડમાનું મંદિર, જોઈ શકો છો. આપણે અંદર જઈને બતાવી લઈએ. આ છે ચામુંડમાનું મંદિર, જોઈ શકો છો. આ છે ચામુંડમાનું મંદિર. તો અહીંયાથી આપણે રિટર્ન લઈ લઈએ છીએ રિક્ષા હવે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો રી. અને આ છે એકદમ લીલી લીલી વરિયાળી, કે કારણ કે ખેતર છે અહીંયા કણે. અને આ રસ્તો જાય છે મુના રોડ. તો ચલો, હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ. ઘરનો નજારો કેવો છે એ પણ બતાવશું. અને અહીંયા કણે આપણે એક સેલ્ફી પણ લઈ લઈએ, કે સેલ્ફી લેવી જરૂરી છે. તો અહીંયાથી આપણે એક સેલ્ફી લઈ લઈએ રી. અને આગળ ક્યાં જવું છે તો તમે કમેન્ટમાં જરૂર જણાવજો. આપણે સેલ્ફી લઈ લીધી ભાઈઓ કે સાથ, જોઈ શકો છો. અને આગળ એક ઓટો બીજી પણ જઈ રહી છે, પણ આપણી જ છે, મારા કાકાની જ છે રિક્ષા. અને આ છે એકદમ લીલી લીલી વરિયાળી, કારણ કે છે ખેતર.